ભારતીય બનાવટની વિદેશી દારૂ TUBORG PREMIUM STRONGER BEER tin નંગ 360, કિંમત રૂપિયા 79,200નો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી સારોલી police station team. Police inspector Shri SR Vekariya નાઓની સૂચના તથા માર્ગદર્શનના આધારે surveillance police sub inspector SR Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ નાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની અર્ટિગા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર્ડ નંબર MH 48 CQ 6753માં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી કડોદરા સુરત રોડ નિયોલ ચેકપોસ્ટથી સર્વિસ રોડ પર આગળ તથા ન્યૂ ઉધના જંકશનની પહેલા હસુભાઈ આહિરની વાડી પાસે રોડ પર જાહેરમાં બિનવારસી પાર્ક કરેલ છે વગેરે મતલબની ચોક્કસ બાતમી હકીકતના આધારે કડોદરા સુરત રોડ નિયોલ ચેકપોસ્ટથી સર્વિસ રોડ પર આગળ તથા ન્યૂ ઉધના જંકશનની પહેલા હસુભાઈ આહિરની વાડી પાસે રોડ પર જાહેરમાંથી બિનવારસી સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની અર્ટિગા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર્ડ નંબર MH 48 CQ 6753માંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની TUBORG PREMIUM STRONGER BEER tin નંગ 360, કિંમત રૂપિયા 79,200ની મત્તાનો ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.